ડીસા સરસ્વતી વિદ્યા સંકુલમાં SSC અને HSCનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો. ડીસા સરસ્વતી વિદ્યા સંકુલમાં SSC અને HSCનો દીક્ષાંત સમારોહ આજ રોજ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારંભ અને કાર્યક્રમમાં ડોક્ટર એસડી જોશી, લાયઝન અધિકારી એવા જિલ્લા શિક્ષણાધિકારી, જેની અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં શું ધ્યાન રાખવું જોઈએ અને બોર્ડની પરીક્ષામાં કોઈ ડર રાખ્યા વગર શાંતિભર્યા માહોલમાં સામાન્ય પરીક્ષાની જેમ જ પરીક્ષા આપવી જોઈએ તેવું વિદ્યાર્થીઓને જણાવ્યું હતું. અને ત્યારે કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ સીએ પરાગભાઈ બી માલવી, મહામંત્રી રત્નાભાઈ આર પટેલ, ખજાનચી નવીનભાઈ પટેલ, ડીસા શહેર ચૌધરી સમાજના પ્રમુખ એવા ગણેશભાઈ પટેલ, ઉપપ્રમુખ દિનેશભાઈ પટેલ, ઉત્તર ગુજરાતના ગોસ્વામી સમાજના અગ્રણી અને સામાજિક કાર્યકર ગોસ્વામી એવા પ્રદીપ ગિરિજી બાપુ તથા આજુબાજુની શાળાના આચાર્યો પણ ખાસ ઉપસ્થિત રહી બાળકોને બોર્ડની પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી. Reena Parmar, today news Gujarati.